રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો આજે હું, મારા પપ્પા અને મારો છોકરો ત્રણે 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 પેઢી છે દુકાને બેઠી છે. અને બધા આજે દુકાનમાં કંઈક તમને નવું ચેન્જ લાગતું છે, કારણ કે ઉપર લગાવી દીધો છે પંખો અને જે અહીં વચ્ચે પાર્ટીશન મારી પાછળ હતું એ પાર્ટીશન જવા દીધું છેલ્લે, એટલે જેથી કરી અને દુકાન આજે બહુ મોટી લાગે છે. અમને પણ આજ તો 2 દાડા અચરજ થશે દુકાનનું કે ભાઈ આપણે 2 મહિનાથી દુકાન જે રીતે જોઈ હતી. અને આ જુઓ, આ દાદાનો વાલો દીકરો ઘેર હમો નહીં રહ્યો તો એટલે એને હવે લાવવું પડ્યો છે. કાલથી લઈ જવાનો છે બાળ મંદિરમાં અને કાલથી એને બાળ મંદિરમાં લઈ જવાનો છે. અને RTEના ફોર્મ પણ ભરવાના ચાલુ થઈ ગયા છે, એ પણ ભરવાના છે કાલથી. એટલે બધું હવે આજે જઈ અને બધા કાગળિયો કમ્પ્લીટ કરવાના છે. તો મળીશું તમને કાલના બ્લોગમાં.